નમસ્કાર. તો મિત્રો, તારીખ છ પાંચ બે હજાર પચીસના સોના ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તેમજ ડોલર સામે રૂપિયાની સ્થિતિ શું જોવા મળી રહી છે તે વિશેની પણ માહિતી જોશું. તો જે પણ મિત્રો યુટ્યુબમાં જોઈ રહ્યા છે તે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકમાં જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, વાત કરીએ આજે ચાંદીની બજાર વિશે, તો એક ગ્રામ ચાંદી આજે સત્તાણું રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ આજે સાતસો છોતેર, દસ ગ્રામ ચાંદી નવસો સિત્તેર રૂપિયા, સો ગ્રામ ચાંદી નવ હજાર સાતસો અને એક કિલો ચાંદીનો ભાવ આજે સત્તાણું હજાર રૂપિયા સુધીની સપાટી પર જોવા મળ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને પ્રતિ એક કિલો ચાંદીના ભાવમાં આજે એક હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. આમ જોવા જઈએ તો છેલ્લા ઘણા દિવસથી ચાંદીની બજાર છે તેમાં સ્થિરતાનો માહોલ બનેલો હતો, ત્યારે આજે બજારમાં ઘટાડો થયો છે. તો વાત કરીએ આજના બાવીસ કે સોનાના ભાવ વિશે, તો એક ગ્રામનો ભાવ આઠ હજાર સાતસો ને એંસી રૂપિયા, જ્યારે આઠ ગ્રામનો ભાવ સિત્તેર હજાર બસો ચાલીસ રૂપિયા, દસ ગ્રામનો ભાવ સિત્યાસી હજાર આઠસો રૂપિયા અને સો ગ્રામ સોનું આઠ લાખ ઇઠોતેર હજાર રૂપિયા સુધીની સપાટી પર જોવા મળ્યું હતું. તો મિત્રો, ખાસ કરીને આજે બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં બે હજાર રૂપિયાનો વધારો થયો હતો. જ્યારે આજના ચોવીસ કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામ સોનાનો ભાવ આજે નવ હજાર પાંચસો ને ઇઠોતેર રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ છોતેર હજાર છસો ને ચોવીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ આજે ખાસ કરીને પંચાણું હજાર સાતસો એંસી રૂપિયા અને સો ગ્રામ સોનું આજે નવ લાખ સત્તાવન હજાર આઠસો રૂપિયા સુધીની સપાટી પર જોવા મળ્યું હતું. તો ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં બજારમાં બાવીસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના અઢાર કે સોનાના ભાવ વિશે, તો એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર એકસો ને ચોર્યાસી રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ સત્તાવન હજાર ચારસો બોતેર રૂપિયા, દસ ગ્રામ સોનું એકોતેર હજાર આઠસો ચાલીસ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ અઢાર હજાર ચારસો રૂપિયા સુધીની બજાર જોવા મળી હતી. તો મિત્રો, ખાસ કરીને અઢાર ગ્રામ સોનાના સો ગ્રામના ભાવમાં એક હજાર છસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો મિત્રો, બજારની સ્થિતિ જોવા જઈએ તો છેલ્લા ઘણા દિવસથી બજારમાં એક ધારું ઘટાડા તરફી વલણ જોવા મળી રહ્યું હતું, જેમાં ચાંદીની બજારમાં સ્થિરતાનો માહોલ હતો, ત્યારે ચાંદીની બજારમાં છે તે આજે એક હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે અને ચાંદી છે તે ફરીથી એકંદરે નીચા ભાવ જઈ રહ્યા છે. તો સોનાની બજાર છે તેમાં પણ એક ધારો ઘટાડો સતત ઘણા દિવસથી જોવા મળી રહ્યો હતો, ત્યારે આજે બજારમાં આંશિક વધારો જોવા મળી રહ્યો છે અને ખાસ કોઈ મોટો વધારો નથી, પરંતુ બજારમાં આ પ્રકારની જે સ્થિતિ છે તે વધઘટ થયા રાખતી હોય છે. પરંતુ અત્યારે જે સોનાની બજાર છે તેમાં એકંદરે સ્ટેબલ માહોલ જોવા મળી રહ્યો છે, ખાસ કોઈ મોટી વધઘટ જોવા મળી રહી નથી. મોટી વધઘટ નથી થઈ રહી એનું મુખ્ય કારણ છે કે અત્યારે જે વિવાદ હતો, અત્યાર સુધી જે વિવાદ બંને દેશો વચ્ચે, અમેરિકા અને ચીન વચ્ચે ચાલી રહ્યો હતો, તેમજ અન્ય દેશો સાથેના જે સંબંધો હતા તેમાં પણ થોડો સુધાર આવી રહ્યો છે અને બંને દેશોનો વિવાદ થોડા સમયથી શાંત જોવા મળી રહ્યો છે, જેને પરિણામે બજારમાં એકંદરે સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. જોકે ટેરિફ રેટ ઘટશે એટલે સોનાની બજારમાં પણ મોટો કડાકો જોવા મળી શકે છે. ત્યારે આજે ડોલર સામે રૂપિયાની સ્થિતિ જોવા જઈએ તો ચોર્યાસી રૂપિયા અને ચોવીસ પૈસા નજીક ડોલર સામે રૂપિયાનું મૂલ્ય જોવા મળી રહ્યું છે. આભાર.